પંદરમો અધ્યાય. શ્રી ભગવાન બોલ્યા, જેનું આદિપુરુષ પરમેશ્વરથી ઉદ્ભવ મૂળ, એટલે કે આ સંસાર વૃક્ષની ઉત્પત્તિ અને એનો વિસ્તાર આદિપુરુષ નારાયણથી જ થયો છે. એ આદિપુરુષ પરમેશ્વર નિત્ય, અનંત અને સૌના આધાર છે તથા સગુણ રૂપે સૌથી ઉપર નિત્ય ધામમાં નિવાસ કરે છે, માટે ઉર્ધ્વ નામે કહેવાયા છે. આ સંસારમાં વૃક્ષ એ જ માયાવતી સર્વશક્તિમાન અને પરમેશ્વરથી ઉદ્ભવ્યું છે, માટે તેને ઉર્ધ્વ મૂળ એટલે કે ઉપરની તરફ જેનું મૂળ હોય એવું કહ્યું છે. જેની નીચે રહેલી બ્રહ્મારૂપી મુખ્ય શાખા, એટલે કે સંસાર વૃક્ષના જન્મ વખતે સૌ પહેલા બ્રહ્મા ઉદ્ભવે છે, માટે બ્રહ્મા જ આની મુખ્ય શાખા છે. બ્રહ્માનો લોક આદિપુરુષ નારાયણના નિત્યધામ કરતા નીચે છે, તેમજ બ્રહ્માજીનો અધિકાર પણ ભગવાન કરતા ઓછો છે. બ્રહ્મા એ આદિપુરુષ નારાયણથી જન્મ્યા હોવાના લીધે અને એમના જ શાસનમાં રહેવાના કારણે એમને અધઃ શાખમ રૂપે કહ્યા છે. તથા વેદો જેના પાંદડાઓ, પાંદડાઓ એટલે કે વૃક્ષની શાખામાંથી જન્મતા હોય છે તથા વૃક્ષની રક્ષા અને વિકાસ કરનારા હોય છે. વેદો પણ આ સંસાર રૂપી વૃક્ષની મુખ્ય શાખા રૂપી બ્રહ્માથી પ્રગટ્યા છે અને વેદ રહિત કર્મોથી જ સંસારનો વિકાસ અને રક્ષા થાય છે, માટે વેદોને પાંદડા કહ્યા છે. એવા આ સંસાર રૂપી અક્ષત વૃક્ષને તત્વજ્ઞાનીઓ અવિનાશી, એટલે કે આ સંસાર વૃક્ષ પરિવર્તનશીલ હોવાને લીધે નાશવંત, અનિત્ય અને ક્ષણભંગુર છે, છતાં એનો પ્રવાહ અનાદિકાળથી ચાલ્યો આવે છે અને એના પ્રવાહનો આરો જ દેખાતો નથી. માટે અને વળી આનું મૂળ સર્વશક્તિમાન પરમેશ્વર નિત્ય અવિનાશી હોવાને લીધે આ સંસાર વૃક્ષને અવિનાશી કહ્યું છે. જે માણસ એ સંસારરૂપી વૃક્ષને મૂળ સહિત તત્વથી જાણે છે એ વેદના તાત્પર્યને જાણનાર છે. ભગવાનની યોગમાયાથી જન્મેલો સંસાર ક્ષણભંગુર, નાશવંત તથા દુઃખરૂપ છે. એના ચિંતનને છોડીને કેવળ પરમેશ્વરનું જ નિત્ય, નિરંતર, અનન્ય પ્રેમ ભાવે ચિંતન કરવું, એ વેદના તાત્પર્યને જાણવું, એ સંસાર વૃક્ષની ત્રણેય ગુણો રૂપી જળ વડે વૃદ્ધિ પામેલી આ વિશેષ રૂપી એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચેય સ્થૂળ દેહ અને ઇન્દ્રિયો કરતા સૂક્ષ્મ હોવાને લીધે અને શાખાઓની કૂંપણો રૂપે કહ્યા છે. કૂંપણો ધરાવતી દેવ, મનુષ્ય, તિર્યક આદિ યોનિઓ રૂપી શાખાઓ એટલે કે બ્રહ્મલોકથી શરૂ કરીને પાતાળ સુધીના જેટલા લોકો છે એ અને એમનો નિવાસ કરનાર યોનિઓ એ સર્વ સંસાર વૃક્ષની ઘણી બધી શાખાઓ છે. નીચે અને ઉપર આમ તેમ ફેલાયેલી છે. તેમજ એ શાખાઓ મનુષ્ય લોકમાં એટલે કે મનુષ્ય શરીરમાં કર્મ કરવાનો અધિકાર છે. તેમજ મનુષ્ય શરીર વડે અવિદ્યામૂલક અહંતા, મમતા અને વાસનાપૂર્વક કરવામાં આવેલા કર્મો બંધનના કારણ બનાયા છે. માટે આ મૂળિયા મનુષ્ય લોકમાં કર્મ અનુસાર બાંધનારા છે.
અન્ય સઘળી યોનિઓ ભોગ યોનિઓ છે, એમાં કર્મોનો અધિકાર નથી, માટે ત્યાં અહંતા, મમતા અને વાસનારૂપી મૂળિયા હોવા છતાં પણ એ દર્શાતા બંધાતા નથી. કર્માનુસાર બાંધનારા અહંતા, મમતા તથા વાસનારૂપી મૂળિયા નીચે અને ઉપર બધા જ લોકમાં ફેલાયેલા છે. આ સંસાર વૃક્ષનું સ્વરૂપ જેવું કહ્યું છે એવું અહીં વિચાર કળામાં મળી આવતું નથી. એટલે કે આ સંસાર વૃક્ષનું જેવું સ્વરૂપ શાસ્ત્રોમાં વર્ણવાયેલું છે તેમજ જેવું જોવા સાંભળવા મળે છે, તત્વજ્ઞાન થયા પછી પણ એવું નથી મળી આવતું. જેવી રીતે આંખ ખુલ્યા પછી સ્વપ્નનો સંસાર નથી આવતો, એવી જ રીતે આંખ ખુલ્યા પછી સ્વપ્નનો સંસાર નથી આવતો, તેમજ નથી આની નિશ્ચિત પ્રકારની સ્થિતિ. માટે આ અહંતા, મમતા અને વાસનારૂપી અત્યંત દ્રઢ થયેલા મૂળ ધરાવતા સંસારરૂપી અશ્વત્થ વૃક્ષને દ્રઢ જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપી નાખીને શોધવા, એ પછી એ પરમપદ સ્વરૂપ પરમેશ્વરને સારી પીઠે શોધવા જઈએ, જેને પામી ચૂકેલા માણસો ફરી પાછા વળીને સંસારમાં નથી આવતા. અને જે પરમેશ્વરને આ પુરાતન સંસાર વૃક્ષની પ્રવૃત્તિ અર્થાત પરંપરા વિસ્તાર પામી છે, એ જ આદિપુરુષ નારાયણને હું શરણે છું. આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને એ પરમેશ્વરનું મનન અને આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરી એ પરમેશ્વરના મનન અને નિત્ય ધ્યાનને કરવું. જેમના માન અને મોહ નષ્ટ થઈ ચૂક્યો છે, જેમણે આસક્તિ રૂપી દોષને જીતી લીધો છે, જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે અને જેમની કામનાઓ પૂર્ણ રૂપે નાશ પામી ચૂકી છે, એવા સુખ દુઃખ રૂપી દ્વંદ્વોથી છૂટેલા જ્ઞાનીજનો એ અવિનાશી પરમપદને પામે છે. જે પરમપદને પામીને મનુષ્યો પાછા ફરીને સંસારમાં આવતા નથી, એ સ્વયં પ્રકાશિત પરમપદને ન તો સૂર્ય ઉજાડી શકે, ન ચંદ્રમા કે ન અગ્નિ. એ જ મારું પરમધામ છે. આ દેહમાં રહેલો સનાતન જીવાત્મા મારો જ અંશ છે અને એ જ પ્રકૃતિમાં રહેલી મનોસંતિના પાંચેય ઇન્દ્રિયોને ખેંચે છે. વાયુ ગંધના સ્થાનેથી ગંધને એ જ રીતે ગ્રહણ કરીને બીજા સ્થાને લઈ જાય છે. એ જ રીતે દેહ આદિનો સ્વામી જીવાત્મા પણ જે શરીરને છોડે છે, એ શરીરમાંથી પ્રાણો દ્વારા મન સમેત ઇન્દ્રિયોને લઈને પછી એ જ શરીરને પામે છે, એમાં જાય છે. આ જીવાત્મા શ્રોત, ચક્ષુ, ત્વચા, રસના, ઘ્રાણ અને મનનને આશ્રય એટલે કે એમની સહાય લઈને જ વિષયોને સેવે છે. શરીર છોડીને જતો, શરીરમાં સ્થિત રહેલો, વિષયોને ભોગવતો કે ત્રણેય ગુણોથી જોડાયેલો હોવા છતાં જીવાત્માના યથાર્થ સ્વરૂપને અજ્ઞાનીજનો નથી જાણતા. કેવળ જ્ઞાન ચક્ષુ ધરાવનાર વિવેકશીલ જ્ઞાનીજનો તત્વથી જાણે છે.
યત્ન કરનારા યોગીજનો પણ પોતાના હૃદયમાં સ્થિત આ આત્માને તત્વથી ઓળખી શકે છે, પરંતુ જેમણે અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા અજ્ઞાનીજનો તો યત્ન કરનાર રહેવા છતાં પણ આ આત્માને નથી જાણી શકતા. સૂર્યમાં રહેલું તેજ આખા જગતને ઉજાળે છે, એ જ તેજ ચંદ્રમામાં છે અને એ જ અગ્નિમાં છે. એને તું મારું જ તેજ જાણ. તથા હું જ પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળા ભૂતોને ધારણ કરું છું અને રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું. સર્વ પ્રાણીઓના શરીરમાં સ્થિત રહેલો હું જ પ્રાણ અને અપાનથી સજાયેલા વૈશ્વાનર અગ્નિ સ્વરૂપ થઈને ચાર પ્રકારના અન્નને પચાવું છું. હું જ સૌ પ્રાણીઓના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું તથા મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તેમજ અપોહન થાય છે તથા બધા વેદો વડે હું જ જાણવા યોગ્ય છું તેમજ વેદાંતો કરતા અને વેદોને જાણનાર પણ હું જ છું. આ સંસારમાં નાશવંત અને અવિનાશી એ બે પ્રકારના પુરુષો છે, જેમાંથી સઘળા ભૂત પ્રાણીઓના શરીરનો નાશવંત અને જીવાત્મા અવિનાશી કહેવાય છે. આ બે ઉત્તમ પુરુષ તો જુદા જ છે, જે ત્રણેય લોકમાં પ્રવેશીને સૌનું ધારણ પોષણ કરે છે અને જે અવિનાશી પરમેશ્વર તેમજ પરમાત્મા એવા નામોથી ઓળખાયો છે. હું નાશવંત જડ સમુદાય ક્ષેત્રથી સર્વ રીતે અતીત છું અને અવિનાશી જીવાત્માથી પણ ઉત્તમ છું, માટે લોકોમાં તેમજ વેદોમાં પુરુષોત્તમ માટે પ્રસિદ્ધ છું. હે ભરતવંશી, જે જ્ઞાની માણસ મને આ રીતે તત્વથી પુરુષોત્તમ રૂપે જાણે છે એ સર્વજ્ઞ માણસ સર્વ રીતે નિરંતર મુજ વાસુદેવ પરમેશ્વરને જ ભજે છે. હે નિષ્પાપ અર્જુન, આમ આ ઘણું રહસ્યમય ગોપનીય શાસ્ત્ર મેં કહ્યું. આને તત્વથી જાણીને માણસ જ્ઞાની અને કૃતકાર્ય થઈ જાય છે. પુરુષોત્તમ યોગ નામનો 15મો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.